D N T V, a leading local news channel of Vadodara.
નાફેડની ચૂંટણીમાં શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ ચેરમેન પદે બિનહરીફ ચૂંટાઈ આવતા સમગ્ર પંચમહાલ જિલ્લા ભાજપમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. નાફેડની ચૂંટણીમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ ચેરમેન પદે બિનહરીફ ચૂંટાતા શહેરા મત વિસ્તાર સહિત સમગ્ર પંચમહાલ જિલ્લા ભાજપમાં ખુશી છવાઈ છે. ત્યારે નાફેડના ચેરમેન બન્યા બાદ જેઠાભાઈ ભરવાડ તેમના મત ક્ષેત્ર શહેરા તાલુકાના ચાંદલગઢ ખાતે આવી પહોંચતા ભાજપના પદાધિકારીઓ, હોદ્દેદારો સહિત ભાજપના કાર્યકરો અને તેમના ચાહકો શુભેચ્છા મુલાકાત માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જ્યાં ઉપસ્થિત સૌએ નાફેડ ચેરમેન બનવા બદલ જેઠાભાઈ ભરવાડને શુભેચ્છા પાઠવી ફૂલહાર પહેરાવી પુષ્પગુચ્છથી ભવ્ય સ્વાગત કર્યું હતું. તો બીજી તરફ જેઠાભાઈ ભરવાડે નાફેડના ચેરમેન બન્યા બાદ પ્રતિક્રિયા આપી નાફેડના ચેરમેન પદે બિનહરીફ થવા બદલ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આભાર માન્યો હતો. સાથે ખેડૂતોને ભારત સરકાર તરફથી જે સબસિડીના નાણાં આપવામાં આવે છે તે તેમના ઘર સુધી પૂરેપૂરા પહોંચવા જોઈએ અને તે પહોંચાડવા માટે જ આગામી સમયમાં અમારી પ્રાથમિકતા રહેશે અને દેશભરના ખેડૂતોના હિતના નિર્ણયો આગામી સમયમાં બોર્ડમાં લેવામાં આવશે તેમ જણાવ્યું હતું. સાથે સાથે જેઠાભાઈ ભરવાડે જણાવ્યું હતું કે ખૂબ મોટી જવાબદારી છે અને ચેલેન્જ ખૂબ જ છે. મેં કલ્પના પણ નથી કરી કે મને આટલી મોટી રાષ્ટ્રીય કક્ષાની જવાબદારી મળશે. તો સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પદ્ધતિને લઈને પણ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે નાફેડની ચૂંટણી રાષ્ટ્રીય કક્ષાની હતી, રાજ્ય કક્ષાની હતી નહીં. તેમ છતાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે નક્કી કરવામાં આવે છે તે સર્વને શિરોમાન્ય હોય છે. મેન્ડેટ લઈને રાજકીય આગેવાનોમાં રાજ્યમાં અસંતોષ હોવા અંગે પણ જણાવ્યું હતું કે આ પ્રકારનો કોઈ અસંતોષ રાજ્યના સહકારી ક્ષેત્રના આગેવાનોમાં પ્રવર્તતો નથી.
આવી જાઓ મુકા એકદમ. લે મુકા, આ- આવી જાઓ, આવી જાઓ. અરે તું બસ એક બાજુ જા ને. અરે પણ રોકાઈ જાય.
ગઈકાલે નાફેડના ચેરમેનની વરણી થવાની હતી. એની અંદર ભારતીય જનતા પાર્ટીએ ના માન્ય દેશના વડાપ્રધાન માન્ય સહકાર મંત્રી અમિત શાહ સાહેબ તેમજ અમારા બોર્ડ ઓફ ડાયરેક્ટર તમામની સર્વસંમતિથી ગઈકાલે ચેરમેનની વરણી થઈ. એક પંજાબના ત્રિલોકસિંહ એમના વાઇસ ચેરમેન અને કર્ણાટકના એક હોતીજી સિદ્ધપ્પા હોતી એમના વાઇસ ચેરમેન બનાવી કાલે ચૂંટણી પ્રક્રિયા પૂરી થઈ. પણ મારું આજના દિવસે એટલું જ કહેવું છે કે દેશના જે ખેડૂતો છે, ખેડૂતોના પૂરતા પ્રમાણમાં ભારત સરકાર જ્યારે પૈસા આપતી હોય, સબસિડીના ભાગરૂપે પૈસા મળતા હોય, તો ખેડૂતોના ઘર સુધી પૂરેપૂરા પૈસા મળતા થાય અને મળવા જોઈએ. એ દિશામાં અમે નાફેડ તરફથી આખા દેશની અંદર જેટલા ફાર્મરો છે, પૂરા દેશની અંદર જે ફાર્મરો ખેતી કરતા હોય, કિસાનો હોય, એવા તમામ લોકોને પૂરતા પ્રમાણમાં પૈસા મળે એવું કામ અમે કરવાના છીએ. અને અમે એ વાત નિર્ણયો, ખેડૂતોના હિતના નિર્ણયો અમે બોર્ડની અંદર લેવામાં આવશે. જવાબદારી ખૂબ મોટી છે, ચેલેન્જીસ બહુ છે, પણ હું એટલું જ આજના દિવસે કહીશ કે આ બધું મેં કલ્પના પણ નથી કરી. મા ખોડલની કૃપાથી જે મળ્યું છે અને મા ખોડાની કૃપાથી જે કંઈ સારું સારું થાય દેશ માટે, દેશના નાગરિકો માટે અને મારાથી જીવનમાં જેટલું સારું શક્ય બને નિપક્ષપણે પારદર્શિતાની સાથે કામ કરવા માટે મારા પર જે મોદી સાહેબ અને અમિત શાહ સાહેબે અને ભારતીય જનતા પાર્ટીએ જે વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને હંમેશા માટે ટકાવી રાખવા માટે હું મારા તરફથી, મારા બોર્ડ તરફથી પૂરેપૂરા પ્રયત્નો કરતો રહીશ. આ રાષ્ટ્રીય લેવલની ચૂંટણી છે, કોઈ સ્ટેટ લેવલની ચૂંટણી નથી, એટલે આ વસ્તુ રાષ્ટ્રીય લેવલ સુધીની પ્રથા રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી જે નિર્ણય લેતી હોય એ જ થાય. બાકી બીજું કંઈ આમાં ઊભી પરિસ્થિતિ ઊભી કોઈ થતી નથી. નેશનલ લેવલની વાત છે.
આ મામલે આંતરિક અસંતોષ ઊભો થયો.
એવું કોઈ દેખાતું નથી. અસંતોષ ઊભો થયો છે મને ક્યાંય દેખાતું નથી.